પરીક્ષા પૂરી થઈ ગઈ, ભાર માથેથી ઉતરી ગયો, ટેન્શન ગયું, લખ્યું કે ન લખ્યું ભગવાન જાણે, કેમ? હા, પેપર અડધા છોડી દીધા, અડધા લખ્યા, અડધા ના લખ્યા. હા, અને છતાંય દાદાના ડાયા દીકરા. અચ્છા, બહુ મજા આવે. હવે તો તમે ઘેરે જાહો એટલે અમને ભૂલી જાહો. હા, ભૂલી જ જાહો ને પછી તમે થોડું યાદ કરો. દરરોજ નવું નવું ખાવા મળશે, પિક્ચર જોવા જવા મળશે, રખડવા મળશે, ગંદુ બોલવાનું મળશે, ગંદુ સાંભળવાનું મળશે. આવો ગાર્ડન મળશે ક્યાંય? એટલી ચોખ્ખાઈ ક્યાંય મળશે? તો આવી ગાર્ડન, આવું ચોખ્ખાઈ તમે કરવાની ક્યાંય કોશિશ કરશો? જોવું તે વેકેશનમાંથી આવો એટલે તો હું તમારા ગામમાં તમે શું કર્યું, કેટલા વૃક્ષ વાવ્યા. કારણ કે વૃક્ષ મેં તમને કીધું, આ પાણી, આ દેશની જળ સંપત્તિ, જે ધરતીમાંથી પાણી કાઢીએ છીએ, આપણને એમ લાગે મફત છે, પણ પાણીની વોર થશે આવતા દિવસોમાં. તમારી તમને પાણી માટે તમારે સ્ટ્રગલ કરવી પડશે, આવી દશા આવશે. કારણ કે આપણે બોર સો ફૂટ, બસો ફૂટ, પાંચસો ફૂટ, હજાર ફૂટ, બબે હજાર ફૂટ, પાંચ પાંચ હજાર ફૂટ ઊંડા કરી અને પાણી ધરતીમાંથી ખેંચી નાખીએ છીએ. વેસ્ટ ઓફ ટાઈમ, આપણું પાણી આપણે વેસ્ટ કરી રહ્યા છીએ. આ વૃક્ષ નહીં હોય તો ઓક્સિજન ક્યાંથી મળશે? તમારી તંદુરસ્ત ક્યાંથી રહે? વરસાદ કેવી રીતે આવશે? એટલે બે વસ્તુનું જોઈન્ટ છે. વરસાદ વૃક્ષ લાવી શકે, તમારી તંદુરસ્તી આ વૃક્ષ બનાવી શકે અને ઓક્સિજન આ વૃક્ષથી તમને મળે. તમારી જે લાલી છે ને, આ ચહેરા પર લાલી, લાલી એટલે છે કે તમે તાપી કિનારે, તાપી માતાના કિનારે એટલી સારી સુંદર ગ્રીનરીમાં તમે અહીંયા રહો છો, તમે ત્રણ ટાઈમ જમો છો, સો ટકા પ્યોર ઓક્સિજન તમે યુઝ કરો છો. તમને શાકભાજી પચાસ ટકા, સાઠ ટકા ઘરનું શાક મળે છે, ઘરનું દૂધ મળે છે, એ દૂધની છાશ ઘરની મળે છે. આ બધી જ વસ્તુઓ અહીંયા આપણને ઇનહાઉસ આપણી પોતાની છે અને આપણને મળે છે, જેનાથી આપણી પાચન શક્તિ સારી છે, આપણી તબિયત સારી રહી છે. અને આપણે આમ બહાર નીકળીએ ને, ઝાડ જોઈએ ને, તે ચહેરા પર ઓટોમેટિક સ્માઇલ આવે.
ઝાડને જોઈએ ને તો આપણે ચહેરા પર ઓટોમેટિક સ્માઇલ આવે. આ બધું આપણી પાસે છે એટલે આપણે કરી શકીએ છીએ અને આપણે એટલા જ તંદુરસ્ત છીએ, એટલા હેલ્ધી છીએ. એટલે હું જે છઠ્ઠું સાતમું બાળક છે, છ સુધી ઓકે, સાત આઠ નવ દસને બાળકો, નવ બાળકોને કહું છું, તમે જાઓ ગામમાં તો એક બે પાંચ દસ પંદર વૃક્ષ વાવો. આ વર્ષે વાવો, આવો ત્યાં સુધી એને પાણી પાવ, બધું જ કરો. પછી પાછા આપણે જઈએ દિવાળી ઉપર ત્યારે એનું જતન કરો. આપણા વડીલો હોય, આપણા મિત્રો, એને કહો કે આને કન્ટિન્યુટી પાણી આપે, આને કન્ટિન્યુટી જતન કરે. જેમ તમે મોટા થાવ છો એમ તમે પાંચ દસ પંદર વર્ષે તમારું વૃક્ષ એટલું બધું મોટું બની જાય અને તમને પ્રાઉડ થાય કે મેં આ દેશને પાંચ વૃક્ષ વાવીને આપ્યા. એક મારા માને નામ પર બનાવ્યું, એક મારા બાપને નામ પર બનાવ્યું, એક મેં મારા મારા નામ પર બનાવ્યું, એક મારા ભાઈના નામ પર બનાવ્યું, એક મારા બેનના નામ પર મેં બનાવ્યું. મારા જીવનમાં મેં પાંચ દસ વૃક્ષ આ દેશને આપ્યા, આ રાષ્ટ્રને દસ વૃક્ષ બનાવીને આપ્યા. દસ વૃક્ષ કાપ્યા નથી, મેં વાવ્યું છે અને વાવ્યું છે એ ભવિષ્યમાં હું લણીશ. આ વિઝન, આ વિચારો હોવા જોઈએ. આપણે ત્યાં ક્યાં પણ જતા હોય, જ્યાં પણ જઈએ, આપણે હા હતા, આપણી જે ગરીબી હતી, આપણી જે પોઝિશન હતી, આપણી જેવા કોઈ બાળકો રઝળતા ભજડતા હોય તે બાળકોને આપણે કેમ વાત્સલ્યધામ લાવી શકીએ? એ પણ છઠ્ઠા સાતમા આઠમા બાળકોને પણ વિચારવું જોઈએ પ્રામાણિકતા, નહીં કે આપણા ગામનો છે ને મા બાપ બે છે ને આપણે અહીં લઈ આવીએ. માં નથી, બાપ નથી, કોઈ જ નથી અને બાળક દુઃખી થાય છે. પછી આપણો દુશ્મનનું હોય તો પણ આપણે અહીંયા વાત્સલ્યધામ લાવીએ. એ પણ આપણું એક સમૂહ ખેતી કહેવાય અને સમૂહ શક્તિ કહેવાય, સમૂહ વિચાર કહેવાય. બીજી વાત એ છે કે આમ જનરલ આપણું મેમાં વીસ તારીખ, પચીસ તારીખ, ત્રીસ તારીખ ઉપર આપણે વેકેશન પાડતા હોઈએ, પણ આ વખતે આપણે અહીંયા યજ્ઞ છે એના માટે આપણે વેકેશન લગભગ એક મહિનો વહેલા પાડીએ છીએ. આપણું જનરલ વીસ પચીસ દિવસનું વેકેશન હોય, એટલે આપણું અઠ્યાવીસ તારીખે તમારે જવાનું છે કે ઓગણત્રીસ તારીખે તમે જવાના, જે તારીખે તમે જવાના હો, પણ એક મે, ફર્સ્ટ મે આપણે હાજર થવાનું છે. સરકારી સ્કૂલો જૂનમાં ચાલુ થાય, પણ આપણી મેમાં સ્કૂલ ચાલુ થઈ જાય. આઠમા ને નવમાનો વર્ગ ચાલુ થઈ જાય, નવમા ને દસમાનો વર્ગ ચાલુ થઈ જાય, દસમા ને અગિયારનો વર્ગ ચાલુ થઈ જાય, અગિયારમા અને બારમાનો વર્ગ ચાલુ થઈ જશે. એટલે પેલી મે આપણી સંસ્થા ધમધમતી હશે અને સો ટકા હાજરી આપણી હોવી જોઈએ પહેલી મે. બીજી વાત એ કહું છું તમને કે તમે જે કંઈ ઝૂંપડપટ્ટીમાં રહેતા હો, જ્યાં પણ ખરાબ પોઝિશનમાં રહેતા હો, તો અહીં આપણા બનકાભાઈ છે, રમેશભાઈ છે, આપણા જે કંઈ ટીચર ગણો જે વિઝિટમાં આવતા હોય, તમે સમજ્યા કે નહીં, એને એને કહો આ બાળક તકલીફમાં છે, મા બાપ નથી, મા નથી, બાપ નથી, યા તો દારૂ પીએ છે, ગંદુ હાલત છે, તો એવા બાળકો ક્યાંય તમને દેખાતા હોય તો આપણા ટીચરોને આપણી સંસ્થામાં જાણ કરવું. અને આપણે વેકેશન જ્યારે પહેલી મે થાય ખુલે ત્યારે આપણે અહીંયા લેતા આવીએ સાથે. અને આપણી પાસે બારસો દીકરા દીકરી રહી શકે એવી આપણી પાસે વ્યવસ્થા છે. પ્રભુની બહુ કૃપા છે અને પ્રભુએ તમને એવી જગ્યા પર મૂકી દીધા છે કે તમારું જીવન બેસ્ટ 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 ને બેસ્ટ જ બનવાનું છે. તમારી શક્તિનો ગ્રોથ ડે બાય ડે વધતો જ જવાનો, વધતો જ જવાનો, વધતો જ જવાનો, અને આવતા દિવસોમાં તમે ક્યાં હશો તમે કદાચ આજે કલ્પના નહીં કરી હોય એ લેવલ ઉપર તમે પહોંચી જશો. કારણ હું પણ તમારી જેમ આ બાળકોની જેમ એવો આવડો જ હતો. તમારી પાસે જે વ્યવસ્થા હતી મારી પાસે નહોતી. હું પણ તમને તો ભણ્યા છો, હું તો પાંચ ચોપડી ભણ્યો, આજે પ્રોપર ગુજરાતી લખતા પણ મને નથી આવડતું. મને કલ્પના નહોતી કે હું આવો મોટો માણસ બનીશ. મને કંઈ એવું ત્યારે દેખાતું નહોતું કે મને કંઈ હું મોટો માણસ બનીશ. એમ તમને પણ અત્યારે દેખાતું નહીં હોય કે હું મોટો માણસ બનીશ, પણ આમાં ઘણી દીકરીઓ એવા લેવલ ઉપર છે, આઈપીએસ ને આઈએએસ અધિકારી હશે, કોઈ સારી ઇન્ડસ્ટ્રીયલમાં હશે, કોઈ સારી જગ્યા પર બેઠી હશે ને કામ કરતી હશે, કોઈ સારી ટીચર હશે, કોઈ સારી સમાજની વર્કર કામ કરતી હશે. આ બધી જ વસ્તુ અમારા દીકરાઓ કેટલી ક્યાં લેવલ ઉપર હશે કદાચ કલ્પના નહીં કરી શકીએ એટલું હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ આપણે એ પણ વિચારવું જોઈએ, આપણે હતા ક્યાં, આપણી સ્થિતિ કેવી હતી, એ હંમેશને માટે યાદ રાખવાનું.